શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પહેલાના સમયમાં લોકો તળાવો, નદીઓ અને ઝરણાઓમાંથી પાણી લેતા હતા, પરંતુ વધતા પ્રદૂષણને કારણે પાણીના તમામ સ્ત્રોતો ધીમે ધીમે પ્રદૂષિત થવા લાગ્યા છે, જેના કારણે મોટાભાગના લોકો પાણી ખરીદીને પીવે છે. પરંતુ શું તમને ખાતરી છે કે તમે શુદ્ધ પાણી પી રહ્યા છો? તમને જણાવી દઈએ કે તમે બોટલના ઢાંકણાને જોઈને જાણી શકો છો. દરેક રંગનો અલગ અર્થ હોય છે. બજારમાં ઉપલબ્ધ દરેક બોટલ કેપનો પોતાનો અલગ અર્થ છે. એક્વાથી બિસ્લેરી બ્રાન્ડ ખૂબ જ સામાન્ય બ્રાન્ડ છે, પરંતુ આજે આ બ્રાન્ડ સિવાય પણ દુકાનોમાં અલગ અલગ કંપનીઓનું પાણી મળે છે. જો તમે ધ્યાનથી જોશો તો તેમના ઢાંકણાનો રંગ અલગ છે. કાળા ઢાંકણનો અર્થ: બોટલ પરનું કાળા રંગનું ઢાંકણું દર્શાવે છે કે તેમાં રહેલું પાણી આલ્કલાઇન પાણી છે. તે સામાન્ય પાણી કરતાં ઘણું મોંઘું અને આરોગ્યપ્રદ છે. વાદળી ઢાંકણ: બોટલ પરની વાદળી કેપ સૂચવે છે કે તેમાંનું પાણી ઝરણામાંથી લેવામાં આવ્યું છે. લીલા રંગનું ઢાંકણ: પાણીની બોટલ પર લીલી કેપનો અર્થ એ થાય છે કે તેમાં સંગ્રહિત પાણી ફ્લેવર્ડ વોટર છે. સફેદ બોટલ કેપ: બોટલ પર સફેદ રંગનું ઢાંકણું એટલે કે તેમાં રહેલું પાણી પ્રોસેસ થાય છે. મતલબ કે મશીન દ્વારા પાણીને શુદ્ધ કરીને બોટલમાં ભરવામાં આવ્યું છે.